Ahmedabad થી Mumbai તરફ જતી ડબલ ડેકર ટ્રેનમાં એક મોટો હાદસો થયો છે. અલબત્ત એ વાત અલગ છે કે કોઈની જાનહાની નથી થઈ છે. હું અત્યારે Surat નજીક આવેલ ગોથાણ રેલવે સ્ટેશન પર છીએ અને તસવીરોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. હાલ આપની તસવીર જોઈ શકો છો, ગોથાણ રેલવે સ્ટેશન પર ઊભેલી આ ડબલ ડેકર ટ્રેન છે અને ડબલ ડેકર ટ્રેનમાં જ આજે જે કપલિંગ તૂટી જતા, જે Ahmedabad થી Mumbai તરફ જતી હતી, કપલિંગ તૂટી ગયું હતું અને અત્યારે આપ જોઈ શકો છો કે ટ્રેનના બે ભાગ થઈ ગયા છે. આ કપલિંગ જે તૂટવાના દ્રશ્યો છે અને હાલ પ્લાસ્ટિક લગાવીને રિપેર કરવામાં આવ્યું છે, અહીંયા બંધ કરવામાં આવ્યું છે. અને બીજો પાર્ટ છે તે પણ આપ જોઈ શકો છો કે આ જે કપલિંગ જે છે તૂટી ગઈ હતી, એના કારણે ટ્રેન બે હિસ્સામાં થઈ ગઈ હતી અને અલગ અલગ જે કોચ છે, બે થી ત્રણ કોચ અલગ છૂટા પડી ગયા હતા. તો ગોથાણ રેલવે સ્ટેશનની આ તસવીરો છે અને હાલ આપ જોઈ શકો છો કે ટ્રેન બે હિસ્સામાં થઈ ચૂકી છે. અને અહીંયા આ બીજી હિસ્સા આપણે બતાવવાનું કહું છું, કપલિંગ જે અહીં પડ્યું છે અત્યારે આપ જોઈ શકો છો, આ જે તૂટેલું કપલિંગ છે તેવું અહીંયા જોવા મળી રહ્યો છે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર. તો સુરતની આ તસવીરો છે, Surat પાસે આવેલ ગોથાણ રેલવે સ્ટેશનની તસવીરો છે. અને હાલ આપ જોઈ શકો છો જે કપલિંગ તૂટી ગયું છે, જેના કારણે ટ્રેન બે ભાગમાં વેચાઈ ગઈ છે. તો એના આ તસવીરો છે. આ કપલિંગ હતું જે તૂટી ગયું હતું, એ વાત અલગ છે કે ટ્રેનમાં કોઈ મોટો હાદસો થયો નહોતો. ટ્રેનના બે હિસ્સા થઈ ચૂક્યા હતા અને હાલ આપ જોઈ શકો છો ટ્રેનની અંદર પેસેન્જર પણ સવાર છે અને બે ભાગમાં જે ટ્રેન થઈ ગઈ છે એના આ તસવીરો છે. એક ભાગ હું આપને બતાવી રહ્યો છું. હાલ આપ જોઈ શકો છો કે પેસેન્જરો ચિંતાની મુદ્રામાં છે. અમે વાત કરીશું જે યાત્રીઓ આમાં સફર કરી રહ્યા હતા તેઓ શું કહી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ ડૉક્ટર દીપક રાઠોડ.
દીપકભાઈ, ક્યારે હાદસો થયો અને કઈ રીતે ખબર પડી આપને?
લગભગ પોણા નવ વાગ્યાના ટાઈમે અમે તો ટ્રેનમાં આઈ વિવર્જન, તો એ વખતે ટ્રેનમાં એકદમ અવાજ આવવા માંડ્યો અને જાણે એવું લાગ્યું કે આ મેટલ જે કંઈ હોય તે નીચે અથડાતી હશે, whatever it may be, but અવાજ આવ્યો અને એક બેન, અમારા કોચવાળા બેન, હું આ સી આઠ કોચમાં જ હતો અને એક બેન વોશરૂમ પાસે બેઠ ઊભા હતા. એમણે અચાનક પેલો ડબ્બો છૂટો પડતો જોયો એટલે એમણે ચીસ પાડી. અમે બધા બહાર આવી ગયા તો જોયું તો એક ડબ્બો પેલો અડધો ભાગ ટ્રેનનો આગળ જઈ રહ્યો હતો અને બાકી અમે પાછળ ઘ- ઘસડાઈ રહ્યા હતા અને ઓટોમેટિક પછી ટ્રેન ઊભી રહી ગઈ.
અચ્છા, તો જ્યારે આ બે પાર્ટમાં ટ્રેન થઈ ત્યારે શું લાગ્યું હતું મનમાં કે જો?
થોડુંક તો હવે ડર લાગે સાહેબ, પણ હવે fortunately no casualty was done and everybody was safe and hopefully we will move further within one or two hours.
તો બિલકુલ બીજા એક ભાઈ છે, એની સાથે વાત કરું છું. ક્યાં નામ હે આપકા?
અ, મારું નામ છે ઇકબાલ મમદાન.
ઇકબાલભાઈ, જે રીતે આ ઘટના બની છે ત્યારે આપ કયા કોચમાં હતા અને શું થયું?
ભાઈ, આ પાછળના જ કોચમાં હું હતો. અ, લગભગ આઠ વાગીને પચાસ મિનિટની આ ઘટના છે, જ્યારે ટ્રેન અચાનક દોડતી હતી અને અલગ થઈ ગઈ. એમાં અ, સ્ટાર્ટમાં તો કોઈના સમજમાં નહીં આવ્યું. બાકી પછી જે બૂમાબૂમ થઈ એમાં આગળની ટ્રેન પછી રોકાઈ ગઈ અને પાછળના જે હિસ્સા તમે જુઓ છો, કોચ નંબર સેવન અને એટ જે છે બે અલગ થઈ ગયા. એના પછી જે કોચ નંબર સેવન જે છે, હમણાં રેલવે અધિકારીઓ જે છે એને કાઢીને સિક્સ એન્ડ એટ મળાવીને Mumbai તરફ રવાના કરશે. લગભગ આ સવારે આઠ પચાસની આ ઘટના છે. આમ આપણે ઈશ્વરનું એક ધન્યવાદ કહી શકીએ કે આ ઘટનામાં એક કોઈ જાનહાનિ કે કોઈ મોટું નુકસાન ન થયું ને તો આજે છુટ્ટીના દિવસે લોકો આપણા પ્રિયજનને મળવા જતા હતા અને આ રીતનું હાદસો એક બહુ મોટી ભૂલ કહેવાય રેલવે અધિકારીઓની કે આ કપલર જે અલગ થઈ ગયું એમાં એટલું લગભગ ગાડીઓ જો રોજ ચેક કરાય છે એમાં કઈ રીતે આ મિસ્ટેક થઈ, આ એક જાંચનો વિષય છે. બાકી લગાતાર આજે આપણે એ કહી શકીએ છીએ ખરેખર કે ઈશ્વરની બહુ મોટી કૃપા એને કહેવાય કે કોઈ બી માણસોને અહીંયા નુકસાન ન થયું, ના આ કોચ જે છે આગળના એ ડીરેલ થયા, આગળ થયું હોત તો એક મોટું મારા ખ્યાલથી નુકસાન થઈ શકત એમાં.
તો આ જ્યારે ઘટના બની ત્યારે કેવી રીતે ડરનો માહોલ થયો હતો કોચ?
ઓબ્વિયસલી આ ચાલુ ગાડીમાં થાય, તમે વિચાર કરી શકો છો કે માણસો બેઠા હોય અને ખબર પડે કે અચાનક આ ટ્રેન જે છે અલગ છૂટી થઈ ગઈ છે અને પાછળ જે માણસો છે એ બી ગભરાઈ જાય અને આગળ જે નીકળી ગયા એ બી બિચારા ગભરાઈ જાય, તો ગભરાટ તો બધાયમાં છે. હવે જો કે આ લોકો કહે છે કે રેલવે અધિકારીઓ જોડે અમારી જે વાત છે એને એનું કારણ છે, એનું કહેવાનું છે કે લગભગ ત્રણ કલાક, બેથી ત્રણ કલાક લાગશે આ કપલરને બદલવાની જે એ લોકો કોશિશ કરે છે, બાકી બદલી થવાની કોઈ શક્યતા નથી. એટલા માટે કોચ નંબર સેવન જે છે એને એ લોકો અહીંયાથી નીકાળી દેશે અને સિક્સ અને એટ મળાવીને પછી Mumbai તરફ રવાના કરશે.
તો બિલકુલ આ તસવીરો સુરતના ગોથાણ રેલવે સ્ટેશનથી ફરીથી હું આપને બતાવવાની કોશિશ કરી રહ્યો કે જોઈ શકો છો આપ, અત્યારે હાલ કોચમાં પેસેન્જરો અહીં સવાર છે, તેઓ રાહ જોઈ રહ્યા છે ક્યારે આ ટ્રેન અહીંથી શરૂઆત થાય ત્યારે તેઓ આપણી મંજિલ પર પહોંચી શકે. તો સુરતની આ તસવીરો છે, ગોથાણ રેલવે સ્ટેશનની આ તસવીરો છે અને ડબલ ડેકર જે ટ્રેન છે તે અહીંથી પસાર થઈ રહી હતી. આ નવ આઠ ને પચાસે આ ઘટના બની છે. અત્યારે હાલ આપ જોઈશું અલગ અલગ દ્રશ્યો હું પણ આપને બતાવવાની કોશિશ કરવા જઈ રહ્યો છું કે કઈ રીતે આ ઘટના બની છે અને આ તસવીરો આપ જોઈ શકો છો. હાલ પેસેન્જરો પણ અત્યારે ટ્રેનમાં જોવા મળી રહ્યા છે, તેઓ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ ટ્રેન અહીંથી શરૂઆત થાય. બાર નવ બત્રીસ નંબરની આ ટ્રેન છે, Ahmedabad થી Mumbai સેન્ટ્રલ તરફ એસી ડબલ ડેકર ટ્રેન છે અને જે ઇન્જન ઇન્જનથી આઠ અને નવ નંબરના કોચ જે છે કપલર તૂટવાથી બે અલગ થઈ ગયા હતા. અત્યારે આ જોઈશું સી આઠ નંબરનો આ કોચ છે, ડબલ ડેકર એક્સપ્રેસ આ ટ્રેનનું નામ છે. તો આખી આ તસવીરો આપ જોઈ શકો છો કે જે કોચ છે એ છૂટા પડી ગયા છે. હાલ રેલવેના અધિકારીઓ અહીંયા આવા નીકળ્યા છે અને રિપેરિંગ કરવાનું કામ શરૂ કરશે. ક્યારે આ ટ્રેન અહીંથી રવાના થશે એ જોવાનું રહ્યું. તો આ તસવીરો આપ જોઈ શકો છો, ગોથાણ રેલવે સ્ટેશનની આ તસવીરો છે. ત્યાં ટ્રેન બે ભાગ થઈ ગયા છે. ટ્રેનના બીજો હિસ્સો પણ આપને બતાવવાની કોશિશ કરવા જઈ રહ્યો છું. અને આ ટ્રેન ગોથાણ રેલવે સ્ટેશન ઊભી છે અને આ ટ્રેન છે Ahmedabad થી સવારે પાંચ વાગીને પચાસ મિનિટે રવાના થઈ હતી અને ભરૂચ જે આઠ વાગીને પાંચ મિનિટે પહોંચી હતી. ત્યારબાદ આ ટ્રેન Surat તરફ જઈ રહી હતી અને Surat તરફ જતા Surat પહોંચે એ પહેલાં ગોથાણ ગામ જે રેલવે સ્ટેશન આવે છે ત્યાં આઠ વાગીને પચાસ મિનિટે આ હાદસો થયો હતો. જો કે આ ઘટનામાં કોઈની જાનહાનિ નથી થઈ છે, પણ આ કપલિંગ તૂટી જવાથી જે ટ્રેનમાં યાત્રીઓ હતા તેઓ ચોક્કસપણે આ જે કપલિંગ છે, ફરીથી હું આપને બતાવી રહ્યો છું, આ કપલિંગ તૂટી જવાથી એક ભયનું વાતાવરણ ટ્રેનની અંદર બન્યું હતું. હાલ એક હિસ્સો હું આપને બતાવી દીધું છે, બીજો હિસ્સો જે ટ્રેનનો છે એ પણ હું આપને બતાવવા જઈ રહ્યો છું.
કેમ કે આ હાદસો એક મોટો હાદસો થઈ શકે. આજે પંદર ઓગસ્ટનો દિવસ છે, લોકો રજાના મૂડમાં હોય છે, પોતપોતાની જગ્યાઓ ફરવા પણ નીકળ્યા હોય છે. જો કે આજે Ahmedabad થી જે ડબલ ડેકર ટ્રેન ચાલે છે, ડેલી ચાલતી હોય છે અને આ ટ્રેન આજે ગોથાણ ગામ રેલવે સ્ટેશન આવેલું છે. કેમેરામેનને કહીશ આ ગોથાણ ગામ રેલવે સ્ટેશનની પર તસવીરો બતાવવાની કોશિશ કરે. આ ગોથાણ ગામ રેલવે સ્ટેશન છે, તે જગ્યા ઉપર હાદસો થયો છે. તો હાલ આપ જોઈ શકો છો ગોથાણ ગામની આ તસવીરો રેલવે સ્ટેશનની છે અને બીજો હિસ્સો જે અહીં આપ જોઈ રહ્યા છો, એક બીજો હિસ્સો છે તે પણ આ સાઈડમાં છે અને બીજો હિસ્સો પણ આપ જોઈ શકો છો. આ ટ્રેન બે ભાગમાં વેચાઈ ગઈ હતી અને અત્યારે હાલ આપ જોઈ શકો છો રેલવેના અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે અને આ બીજો હિસ્સો છે જે આગળનો આપણે એક હિસ્સો બતાવી દીધો છે, હવે બીજો હિસ્સો જે છે એ અહીંથી શરૂઆત થાય છે. અત્યારે આપ જોઈ શકો છો આ કપલિંગ તૂટી જવાથી આ ટ્રેનનો બીજો હાસ બીજો જે હિસ્સો છે આ બાજુ આવી ગયો છે, જે આગળ નીકળી ગયો છે અને એક હિસ્સો પાછળ રહી ગયો છે. તો સુરતના ગોથાણ રેલવે સ્ટેશનની આ તસવીરો છે. આ તસવીરો આપ જોઈ શકો છો કે કેવી રીતે સુરતના ગોથાણ રેલવે સ્ટેશન ઉપર આ હાદસો થયો છે અને ટ્રેનના બે ભાગ થઈ ચૂક્યા છે. હાલ ટ્રેનમાં તમામ યાત્રીઓ સવાર છે અને તેઓ આ ટ્રેનના જે કપલિંગ રિપેર થવાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે જ્યારે આ કપલિંગ રિપેર થશે ત્યારબાદ જ ટ્રેન અહીંથી રવાના થશે. તો ટ્રેનના બે હિસ્સા હું આપને બતાવી રહ્યો છું. ગોથાણ ગામ રેલવે સ્ટેશનની છે. અત્યારે અહીં પણ આપ જોઈ શકો છો કે એક કોચ આ પર છૂટો પડી ગયો છે. સી સેવન અને સી સિક્સની વચ્ચે જે છે આ અહીં પર એક જોઈ શકો છો આપ અલગ થઈ ગયો છે. તો અલગ અલગ આ ભાગ ટ્રેનના થયા છે. કપલિંગ તૂટી જવાથી આ જે હાદસો થઈ ગયો છે, કેમ કે જે લોકો આની અંદર સવાર હતા, જે લોકો અહીંથી સવારી કરીને Mumbai Surat તરફ જઈ રહ્યા હતા, તે લોકો આમાં હાલ અટવાયેલા નજરે પડી રહ્યા છે. તો આ તસવીરો સુરતના ગોથાણ રેલવે સ્ટેશનની છે. તો ટ્રેનના બે ભાગ થઈ ચૂક્યા છે. હાલ આપ જોઈ શકો છો ટ્રેનની અંદર પેસેન્જરો જે છે એની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું, તેઓ શું કહી રહ્યા છે અને આજે હાદસો થયો ત્યારે શું માની રહ્યા હતા. નીચે આવશો? નીચે કેટલા વાગ્યાની આ ઘટના છે અને ક્યાંથી ક્યાં આપ જઈ રહ્યા છો? શું નામ છે આપનું?
આ મારું નામ છે વિપુલ. અમે આણંદથી બોરીવલી તરફ જઈ રહ્યા છે અને આ ઘટના લગભગ અ, સુરતની પહેલાના સ્ટેશને બનેલી છે. નેચરલ ઘટના છે, હવે કાંઈ કોઈનો હાથ કે ટેકનિકલ કે નહીં હોઈ શકે આવા પ્રોબ્લેમ.
તો જ્યારે આ ઘટના બની ત્યારે શું લાગ્યું હતું કે એમ ટ્રેન બે બે ભાગ થઈ ગયા,
જનરલી આપણે ટ્રેનમાં પુલિંગ થતું હોય છે એ રીતનો કંઈક અવાજ આવ્યો અને ખબર પડી કે અ, ડબ્બો છૂટો પડી ગયો છે.
ડરનો માહોલ બન્યો સ્વાભાવિક છે?
એ તો થોડીક ટાઈમ એવું લાગે, પણ કોઈને જાનહાનિ કે કોઈ ઈજા થઈ નથી.
તો બિલકુલ આ તસવીરો છે, બીજા પેસેન્જરો પણ આપ જોઈ શકો છો. આ ટ્રેન તમામ જે બીજા કોચ છે, તમામ પેસેન્જરો હાલ કોચની અંદર જ છે અને તેઓ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ ટ્રેન જે કપલિંગ છે રિપેર થાય, ક્યારે આ કોચ જોઈન્ટ થાય અને ત્યારબાદ આ પોતાની મંજિલે જઈ શકે છે. તો હાલ આ તસવીરો આપ જોઈ રહ્યા છો, સુરતના ગોથાણ ગામની આ તસવીરો છે. રેલવેના અધિકારીઓ ઓફિશિયલી હાલ વાતચીત કરવા માટે અહીં કોઈ મોજૂદ નથી. જો કે રિપેરિંગ કરવાવાળા જે લોકો છે તેઓ હાલ પહોંચી ચૂક્યા છે. આરપીએફના જે જવાનો છે તેઓ પણ અહીંયા હાલ પહોંચી ચૂક્યા છે. તો તમામ પેસેન્જરો હાલ રાહ જોઈ રહ્યા છે અને આ તસવીરો સુરતના ગોથાણ ગામ રેલવે સ્ટેશનની છે. હાલ આપ જોઈ શકો છો કે સુરતના ગોથાણ ગામ રેલવે સ્ટેશન પર ટ્રેનની કપલિંગ તૂટી જવાથી આ હાદસો બન્યો છે. જો કે જાનહાનિ કોઈને નથી થઈ, તે પણ એક નસીબની વાત છે. સંજયસિંહ રાઠોડ, Gujarat tak, Surat.